નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આવતીકાલે ગુજરાતની છવ્વીસ લોકસભા સીટ માટે મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે નર્મદા જિલ્લાનું તંત્ર મુક્ત અને ન્યાયી મતદાનની પ્રક્રિયા માટે સજ્જ હોવાનો દાવો કરે છે. જિલ્લામાં ચાર લાખ સોળ હજાર જેટલા મતદારો છસો ને સોળ જેટલા મતદાન મથકો ઉપર નોંધાયેલા છે. તે પોતાનો મત અધિકારનો ઉપયોગ કરશે. જિલ્લામાં એકસો તેત્રીસ સંવેદનશીલ મતદાન મથકો કે જેને ક્રિટિકલની વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવ્યા છે, કે જ્યાં સુરક્ષા વ્યવસ્થાનું સઘન બંદોબસ્ત કરવામાં આવે છે. ત્રણસો ને નવ મતદાન મથકોનું લાઈવ વેબકાસ્ટિંગ થશે એવો પણ દાવો જિલ્લાનું ચૂંટણી તંત્ર કરી રહ્યું છે. આવનાર દિવસોમાં જે હીટવેવની આગાહી છે એના માટે પણ તંત્રએ છાંયડો, પાણી અને આરોગ્યલક્ષી સુવિધા ઊભી કરી હોવાનો દાવો પણ તંત્ર કરે છે. આજે છઠ્ઠી મેના રોજ છન્નું પ્રકારની મતદાન સ્ટેશનરી આપીને મતદાતા મતદાન કર્મીઓને રવાના કરવામાં આવ્યા હતા. મતદાન મથક ઉપર પહોંચ્યા પછી મતદાન કર્મચારીઓએ તમામ ચીજવસ્તુઓનો ઉપયોગ કરી મતદાન કરવા આવનાર મતદાતાઓને સમજ પડે એ રીતે સૂચનો અને નિશાનીઓ કરવાની હોય છે, જેથી કરીને મતદાન કરવા આવનાર મતદાતા સરળતાથી પોતાનો મત આપી શકે. પણ મતદાન મથકની બહાર જે સો મીટરની જે નિશાની કરવા માટે સફેદ કલરના જે પાટાઓ પાડવામાં આવે છે એની જવાબદારી પણ આ વખતે પોલિંગ પાર્ટી ઉપર નાખી દેવામાં આવી છે, જેનાથી કેટલાક શિક્ષકો અને સ્ટાફ કચવાટ અનુભવી રહ્યા છે.